લાઇન ફોલ્ટમાં ગઈ હતી, એનું રિપેરિંગ કામ કરી રહ્યા હતા સિદ્ધેશ્વર હોનેસ્ટ આગળ.
હા.
તો પહેલાં તો આ લોકોનું ટોળું ચાર પાંચ જણ હતા, એ ઓફિસે ગયા, ત્યાં તોડફોડ કરી અને પાછા અમે જ્યાં કામ કરતા હતા ત્યાં આગળ આવી અને અમને મારવાની શરૂઆત કરી દીધી.
બરાબર. કેટલા લોકો હતા મારા મારવાવાળા?
એમ તો સાહેબ આખું ટોળું હતું, પરંતુ એમાં ચાર પાંચ જણા તો એકદમ અમારી ઉપર તૂટી જ પડ્યા.
હા. બરાબર. એટલે શું ફોલ્ટ શું હતો લાઇટનો?
એમાં કોર્પોરેશનની કંઈક કામગીરી ચાલતી હતી, એમાં જેસીબીથી કેબલ ડેમેજ થઈ ગયો.
હા.
હવે અમારે આડો અવળો કેબલ છોડાવી અને લાઈન તો ચાલુ કરવું પડે બનેલું જલ્દી, એ કરી રહ્યા હતા અને કરીને ઉતર્યા, આ ટોળું આવી ગયું એકદમ અચાનક અને અમારી ઉપર તૂટી જ પડ્યા.
હા. અને એ કઈના લોકો હતા?
હવે ગ્રાહકો હતા પણ કંઈ ના હતા એ તો ખ્યાલ નથી, આજુબાજુના જ હશે નજીકના.
બરાબર. અને પછી તમારી ઓફિસમાં બી તોડફોડ કરી એવું?
હા, ઓફિસમાં પણ તોડફોડ કરી. હા,
બરાબર. તો હવે તમે કઈ જગ્યાએ આવ્યા છો?
અમે બાપોદ પોલીસ સ્ટેશન આવ્યા છે કમ્પ્લેન નોંધાવવા માટે કે હવે કમ્પ્લેન તો નોંધાવીએ છીએ અમે, બરાબર છે.
શું કીધું સાહેબે? હા.
પણ આ રીતના સાહેબ અચાનક ગ્રાહક આપણી ઉપર હુમલો કરે ને એ વ્યાજબી નથી, અને ગમે એમ બોલે તો અમે સહન કરી જ લેતા હોય છે, પણ આ રીતના મારકૂટ કરે એ વ્યાજબી નથી.
હા. તો તમે શું કહેશો આ બાબતે?
હવે એ તો સાહેબ અમે કમ્પ્લેન આપીએ છીએ police station, Bapod police station. હવે જે કંઈ એની પર એક્શન પોલીસ કાર્યવાહી કરે એ યોગ્ય છે.